અમદાવાદના અસારવા હીરાપુર ખાતે આદિવાસી ભીલ સમાજ દ્વારા 28મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 26 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આયોજનમાં સમાજના પ્રમુખ કરશનભાઈ રાણાએ જણાવ્યું હતું કે અમારા સમાજના યુવાનોને શિક્ષિત બનાવવા માટે અમે સૌ સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છીએ, જેમાં અમે સફળતા મેળવી રહ્યા છીએ.
અમદાવાદમાં આજે આદિવાસી ભીલ સમાજ ખાતે 28મું લગ્ન સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી પાસે સમાજના પ્રમુખ કરશનભાઈ રાણા જોડાઈ ગયા છે. જાણીએ કે તેમનું આ કેટલામું વર્ષ છે અને અત્યાર સુધીમાં કેટલી કન્યાઓના લગ્ન આ રીતે કરવામાં આવે છે અને એમને શું શું આપવામાં આવ્યું છે દાતાશ્રીઓ તરફથી, તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું અને સરકારશ્રીનો કેવો સહયોગ છે એમના સમાજને તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, પહેલો સવાલ, સરકારશ્રીનો કેટલો સહયોગ છે?
સરકારનો પૂરેપૂરો સહયોગ છે. સરકાર અમને બધા સમાજોનો જે લાભો મળે લાભો અમને પણ આપે છે, પણ એ લેવા માટે અમારા જાતિના દાખલાનો પ્રશ્ન ઘણો અટપટો બન્યો છે. જે સરકારમાં અમે રજૂઆત કરી છે, સરકાર આજે બોલાવીએ કાલે બોલાવીએ, અમે 9/6 સરકાર 9/6/50ની પરિસ્થિતિએ કટ પર લઈ જવા, પણ અમે લોકો કહીએ 80 રાખો, પણ સરકાર એ બાબતે વિચારણા કરે છે. અને સરકારને ફરી આજે આ 28મી સમૂહ લગ્ન શુભ વિનંતી કરું કે સરકાર અમારા જાતિના દાખલા બાબતે પુનઃ વિચારણા કરે એ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને વિનંતી કરું છું.
તમે આજે આ જે સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છો, બરાબર છે, દીકરીઓને આમાં તમે કેવી રીતે સાંકળી લેશો? કારણ કે દીકરીઓ ભણવી જરૂરી છે અને એમને ભણાવવી પણ જરૂરી છે. દીકરાઓ તો ભણવું જ પડશે. શિક્ષણ બાબતમાં આદિવાસી સમાજ કેટલે પહોંચ્યો?
શિક્ષણ માટે અમે ગામે ગામ હર રવિવારે મને અમારી સમાજ ભેગો કરી અને દીકરીઓને પણ સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે. હવે ઘણી ખરી દીકરીઓ શિક્ષણમાં આગળ આવવા માંડી છે. હમણાં પોલીસ ભરતીમાં અમારી સમાજની ચારેક કન્યાઓ ભરતીમાં પહેલાં હરોળમાં સિલેક્ટ થઈ છે અને બહેનો પણ શિક્ષકમાં ભણતરમાં આગળ આવે તે અમે પ્રયત્નો કરીશું અને કરતા રહીશું.
આપણે સાહેબ, ગુજરાતમાં કેટલી સંખ્યા હશે આદિવાસી સમાજની?
ગુજરાતમાં 1 કરોડ ને 19 લાખ આદિવાસીની સંખ્યા છે.
અને આખા ભારતમાં?
આખા ભારતમાં 14 કરોડ આદિવાસીઓ છે, એટલે અનામતના 12% ગુજરાતમાં દેશમાં આદિવાસીઓને મળે છે.
આટલી મોટી બમ્પર વસ્તી હોવા છતાં 14 કરોડની, બરાબર છે, તેમ છતાં આદિવાસી સમાજની જે પ્રગતિ છે એમાં કેમ રોડા આવે છે?
પ્રગતિ એના સમાજના જે આગેવાનો હોય છે, આગેવાનો હોય જે સમાજની પ્રગતિ ઈચ્છતા નથી હોતા. અમારા સમાજના માણસો જ હાલમાં અત્યારે જે ચાલે છે તમે જોતા હશો, તમે તો પત્રકાર છો, તમને અનુભવ છે એમ. સમાજના જે પોતાનું ઘર ભરવાવાળા બેઠા હોય તો સમાજનું ક્યાંથી ભલું કરે એમ. હવે સમાજ જાગૃત થયો છે, હવે એવા નેતાનો સમાજ ઊભા નહીં રાખે એમ. અને હું તો બધા સમાજને વિનંતી કરું એમ કે સમાજમાં એવા નેતા હોય છે કે સમાજને આગળ લાવે એમ.
છેલ્લો સવાલ, આદિવાસી સમાજ તરફથી તમે શું મેસેજ આપશો, ખાસ કરીને જે છોકરા છોકરીઓ છે, યુવાનો છે, યુવતીઓ છે, જે ભણેલા ગણેલા શિક્ષિત છે, તેમને શું મેસેજ આપશો? કારણ કે અત્યારનું વાતાવરણ તમે જાણો છો.
હું સમાજના તમામ યુવાનો, ભાઈઓ બહેનો વિનંતી કરું છું કે આ સમાજ અત્યારે મોંઘવારી આકડે વાંકડે વધી રહી છે, તમારા ઘર સંસાર ચલાવવા ભારે પડ્યા માટે ખોટા ખર્ચાઓ બંધ કરી દો અને વધારે વધારે શિક્ષણમાં દીકરા દીકરીને ભણાવો અને સમાજમાં પણ એવી ક્રાંતિ લાવો કે લોકો યાદ કરે કે મૂળ આ દેશનો નિવાસી આદિવાસી જે પ્રકૃતિને વરેલો છે તે આદિવાસી આ દેશમાં આગળ હરોળ આવે, એ હું પણ પરમ પરમેશ્વરને વિનંતી કરું છું.
આ હતા પ્રમુખ શ્રી કરશનભાઈ રાણા. એમની વાત બિલકુલ સચોટ છે, કારણ કે આદિવાસી સમાજ આટલી બધી મહેનત કરે છે, ઈમાનદાર છે, મહેનતુ છે, તેમ છતાં એમની પ્રગતિમાં ક્યાંક ને ક્યાંક રૂકાવટ આવી રહી છે. થોડુંક રાજકીય પણ હોઈ શકે છે, પરંતુ દુઃખની વાત એ છે કે સમાજના જ અમુક જે આગેવાનો છે, કોઈ પણ પાર્ટીના હોય, તેઓ આ સમાજના પ્રગતિમાં કંઈક ને કંઈક અવરોધ ઊભા કરે છે, જેથી કરીને આદિવાસી સમાજ થોડોક પાછળ પડી જાય છે. આવનારા સમયમાં જો 14 કરોડ જેટલી આટલી મોટી વસ્તી હોય આખા ભારત દેશમાં, તો આ સમાજની પ્રગતિ અટકવી ના જોઈએ. પણ જોવાનું રહેશે રાજકીય પાર્ટીઓ આ સમાજને કેવી રીતે લે છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.
Girish Joshi, Divyang News, Ahmedabad.